મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે આજરોજ કેબિનેટ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં રાજ્યને લગતા કેટલાક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને માર્ગ અને મકાન વિભાગની કેટલીક મહત્વની કામગીરીની સમીક્ષા કરાઈ હતી. આ બેઠક વિશે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે, ગંભીરા બ્રિજના નવા વધારાના બ્રિજ માટે ટેન્ડર બહાર પાડવા માટે મંજૂરી આપવામાં આવી છે. ફક્ત 12 માસમાં રૂ. 212 કરોડના ખર્ચે નવો બ્રિજ તૈયાર થશે. આ ઉપરાંત નવી દિલ્હી ખાતે One District One Product અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી માટે ગુજરાતને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયો છે. એક જિલ્લો એક ઉત્પાદન પહેલનો ઉદ્દેશ દેશના તમામ જિલ્લાઓમાં સંતુલિત પ્રાદેશિક વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. આ સાથે મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કરમસદના ઐતિહાસિક વારસાને ધ્યાને લઈ સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ કરમસદ સાથે જોડાયેલ હોય આણંદ મહાનગરપાલિકાના સ્થાને કરમસદ આણંદ મહાનગરપાલિકા નામાભિધાન કરવા કેબિનેટમાં ઠરાવ મંજૂર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રાજ્યના વરસાદ વિશે ચર્ચા થઈ હતી. જાણવા મળ્યું છે કે રાજ્યમાં કુલ વરસાદ 51.9% વરસાદ વરસ્યો છે. સૌથી વધુ કચ્છમાં અને સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં વરસાદ થયો છે. હાલ સુધીમાં 1,76,942 મિલિયન ક્યુબિક ફીટ પાણીનો સંગ્રહ જળાશયોમાં થયો છે. 40 ડેમ હાઈ એલર્ટ મોડ પર છે. 24 ડેમ 100% ભરાયેલા છે, જેથી આગામી દિવસોમાં પાણીની કોઈ ગંભીર સમસ્યા સર્જાવાની સ્થિતિ જોવા મળતી નથી.
ગઈ વખતે વાઇબ્રન્ટમાં One District One Product (ODOP) નો નિર્ણય કર્યો હતો. એમાં કેન્દ્ર સરકાર લેવલે જે બ્રોન્ઝ મેડલ આપણને પ્રાપ્ત થયો છે, સંતુલિત અને પ્રાદેશિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મોદી સાહેબે આત્મનિર્ભર ભારતના વિઝનને સાકાર કરવાનો આનો પાછળનો ઉદ્દેશ હતો. આ યોજના હેઠળ એક જિલ્લામાં એક અનોખા ઉત્પાદનની ઓળખ કરી અને એને વધુમાં વધુ કેવી રીતે પ્રમોટ કરી શકાય એ બાબતની સંકલ્પના હતી. બ્રાન્ડિંગ અને પ્રચાર દ્વારા તેનો યોગ્ય પ્રચાર પ્રસાર થકી સરકારશ્રીની વિવિધ યોજનાઓ મારફત લાભ આપી સ્થાનિક અર્થતંત્ર મજબૂત થાય તે મુજબની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ દરેક જિલ્લાના વિશિષ્ટ ઉત્પાદનોને વિશ્વ કક્ષાએ એક આગવી ઓળખ મળે તે માટે ડીપીઆઈઆઈટીના સહયોગથી 90 જેટલા આપણા ઉત્પાદનોની ઓળખ કરી હતી, જેમાં કુટીર ઉદ્યોગ અંતર્ગત હાથશાળ હસ્તકલાના 31 ઉત્પાદનો, કૃષિ અને સહકાર મત્સ્ય વિભાગ અંતર્ગત 33 ઉત્પાદનો અને ઉદ્યોગ વિભાગ અંતર્ગત 26 ઉત્પાદનોનો આપણે સમાવેશ કર્યો છે. એક મહત્વનો નિર્ણય અને ઘણા સમયથી જેની માંગ હતી એ પણ લેવામાં આવ્યો છે. ચાલુ વર્ષે નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ, નડિયાદ અને પોરબંદર એમ કુલ નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓનો દરજ્જો આપ્યો હતો. પરંતુ નડિયાદ મહાનગરપાલિકામાં, આણંદ મહાનગરપાલિકામાં કરમસદનો પણ સમાવેશ થતો હતો. ઘણા બધા આગેવાનોની, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓની, સંગઠનના પ્રતિનિધિઓના, ઘણા સામાજિક આગેવાનોની પણ ખૂબ ઈચ્છા હતી કે કરમસદ એ પૈતૃક ગામ છે અને પૈતૃક ગામ આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલનું હોવાથી એની આઈડેન્ટિટી જળવાઈ રહે એ પ્રમાણે આણંદ મહાનગરપાલિકાનું નામ થવું જોઈએ અને એના કારણે રજૂઆત પણ થઈ હતી અને એ રજૂઆતના કારણે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આણંદ મહાનગરપાલિકાને કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે એ નામાભિધાન કરવાનું આજની કેબિનેટમાં નક્કી કરવામાં આવ્યું છે. વિભાગ હસ્તકના રાજ્ય પંચાયત, રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને પાટનગર યોજનાના એકંદરે 1.19 લાખ કિલોમીટરથી વધુ લંબાઈ ધરાવતા રસ્તાઓ પૈકી આ વખતના ભારે વરસાદથી 2.5% રસ્તા ક્ષતિગ્રસ્ત થયા હતા. એના ઉપર 56.27% પેચવર્કની કામગીરી અને 70%થી વધુ પોટ હોલ્સ ભરવાની કામગીરી, એટલે જ્યાં ખાડા પડ્યા હોય એ ભરવાની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. તેમજ બાકી રહેલા રસ્તાઓના મરામતની કામગીરી ત્વરાએ પૂર્ણ કરવા માટે રાત દિવસ કામગીરી ચાલુ. મોસમનો જે કુલ વરસાદ થવો જોઈએ એ 51.09% વરસાદ આપણા ગુજરાતમાં થઈ ગયો છે. સૌથી વધારે વરસાદ કચ્છ રિજિયનમાં 85.46%, ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં 55.19%, સૌથી ઓછો વરસાદ 48.01% વરસાદ ઉત્તર ગુજરાતમાં નોંધાયો છે. રાજ્યમાં સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડનો હાલનો પાણીનો સંગ્રહ 1,76,942 મિલિયન ક્યુબિક ફીટ છે, જે કુલ સંગ્રહ ક્ષમતાના 52.96% છે. રાજ્યના અન્ય 206 જળાશયમાં 3,31,347 મિલિયન ક્યુબિક ફીટની ક્ષમતા છે, તેની સામે 59.37% છે. રાજ્યમાં કુલ 200 ડેમો પૈકી 40 ડેમો હાઈ એલર્ટમાં, 24 ડેમો એલર્ટ મોડ ઉપર અને 20 ડેમો વોર્નિંગ મોડ ઉપર છે. ગુજરાતના 26 ડેમો 100% ભરાયેલા છે, 58% 70થી 100% વચ્ચે, 40 ડેમો 50થી 70% વચ્ચે, ઉપરાંત 42 ડેમો 25થી 50% વચ્ચે અને 40 ડેમો 25%થી ઓછું પાણી એમાં ભરાયેલું છે. આમ રાજ્યમાં પાણીની પીવાની સમીક્ષાઓ પણ કરવામાં આવી. એમાં હાલ જે પ્રમાણે ડેમોની ક્ષમતા છે એ પ્રમાણે રાજ્યમાં ડેમો આધારિત જે આપણે પાણી પુરવઠાની યોજનાઓમાં ક્યાંય પીવાના પાણી માટેની મુશ્કેલીઓ નથી એવું ફલિત છે અને હજુ પણ ચોમાસાનો બાકીનો ભાગ બાકી છે.